વેરાવળ શહેરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ તારીખ 3/7/2025ના રોજ ગીર સોમનાથ વેરાવળમાં બીજી વખત સોમનાથ ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ. તેમાં વેરાવળ સમસ્ત ખારવા સમાજની વંડી ખાતેથી વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ તેમજ વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા, ઉદ્યોગપતિ રામજીભાઈ પીઠડ, પૂર્વ જિલ્લા પ્રમુખ માનસિંહભાઈ પરમાર, પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ ધનસુખભાઈ કુહાડા તથા સમસ્ત ખારવા સમાજ દ્વારા ભગવાન શ્રીકૃષ્ણ, બલરામ અને સુભદ્રની પૂજા અર્ચના આરતી કરીને રથયાત્રાનો શુભ પ્રારંભ કરવામાં આવેલ. આ રથયાત્રામાં વેરાવળ ખારવા સમાજની વાડી, ટાવર ચોક, વેરાવળ શહેરની મુખ્ય બજારોમાં પ્રસાર થઈ અને લોહાણા બોર્ડિંગે સમાપ્ત કરવામાં આવશે. આ રથયાત્રામાં વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા, પટેલ બાબુભાઈ આગિયા, ઉપ પટેલ ગોપાલભાઈ ફોફંડી, વેરાવળ માછીમાર હોડી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વધાવી તથા ખારવા સમાજના આગેવાનો, કડવા પાટીદાર સમાજના પ્રમુખ રસિકભાઈ પટેલ, લોહાણા સમાજના ઉપપ્રમુખ રમેશભાઈ ભૂપતા તેમજ ગીર સોમનાથ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો તથા કાર્યકર્તા ભાઈઓ તેમજ વેરાવળ હિન્દુ સમાજના અન્ય આગેવાનો તેમજ સોમનાથ ઇસ્કોન મંદિરના ભાઈઓ બહેનો તથા કથા હિન્દુ સમાજના ભાઈ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વેરાવળ સમસ્ત ખારવા પટેલ છું ને વેરાવળ પાટણ સનાતન હિન્દુ સમાજનો પ્રમુખ છું.
ભાઈ, આજે કયો કાર્યક્રમ હતો ને કેની આજે?
આજે તમે જુઓ કે વર્ષોથી આપણે જગન્નાથપુરી અને અમદાવાદમાં અને બીજા રાજ્યોમાં અલગ અલગ જગ્યાએ બીજના દિવસે ભગવાન જગન્નાથનો રથ નીકળે છે, પરંતુ હરેક જગ્યાએ જો રથ કાઢીએ તો પબ્લિક પહોંચી નથી શકતી. ઘણા લોકો જગન્નાથજીના રથયાત્રામાં જતા હોય, એટલે અહીં દર વર્ષે, ગયા વર્ષે અમે ચાલુ કર્યું છે ઇસ્કોન મંદિર દ્વારા કે આઠમનું અહીંયા અષાઢી બીજ પછી આઠમના દિવસે અહીંયા રથયાત્રા કાઢે છે. આમાં દરેક હિન્દુ સમાજના ભાઈ બહેનો જોડાય છે અને અમારા ઇસ્કોનના ભક્તો બધા જોડાય છે.
અંદાજિત કેટલી પબ્લિક ને કયો રૂટ હોય?
આ વેરાવળ સમસ્ત ખારવા સમાજની મંદિર સ્ટાર્ટ થયો છે આજે અને ટાવર ચોક થઈ, કોળીવાળું થઈ, શિક્ષક કોલોની થઈ ને પછી કે કે મોડી થઈ, બસ સ્ટેન્ડ થઈ ને લુહાણા બોર્ડિંગમાં સમાપન રાખ્યું છે. અહીંયા મહાપ્રસાદ થશે અને આખી રથયાત્રામાં કમસે કમ 8થી 10 હજાર માણસો જોડાયા હતા.
મીડિયા ઇન્ચાર્જ, ઇસ્કોન મંદિર.
શું કહેશો, આજે કયો કાર્યક્રમ હતો અને કઈ શોભાયાત્રા નીકળી છે, આખી વાત?
ભગવાન જગન્નાથજી દર વર્ષે પોતાના ભક્તોને દર્શન આપવા માટે પોતાના મંદિરથી બહાર નીકળીને રાજમાર્ગો ઉપર પરિભ્રમણ કરતા હોય છે. આ વર્ષે આજના દિવસે તેઓ સોમનાથ ધામમાં પધાર્યા છે અને વેરાવળવાસીઓને ભગવાન શ્રી જગન્નાથજી પોતાના દર્શન આપીને તેમને ધન્ય બનાવે છે. આજે અમે વેરાવળમાં ઇસ્કોન મંદિર રાજકોટ દ્વારા આયોજિત સુંદર રથયાત્રાનું આયોજન થયું હતું, જેમાં અમે ખારવા સમાજવાડીથી શરૂ કરી ટાવર ચોક અને વિવિધ રાજમાર્ગો ઉપર ફરીને આજે લોહાણા મંડી ખાતે અમે સમાપ્તિ કરી છે. જેમાં શહેરવાસીઓએ ભગવાન જગન્નાથજીના દર્શનનો લાભ લીધો છે, મહાપ્રસાદનો લાભ લીધો છે અને ભગવાનને ઉત્સાહભેર વધાવ્યા છે.